નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે છીએ ફરી એક નવા અધ્યાય સાથે અને આજનું સામાન્ય જ્ઞાન છે ગુજરાત રાજ્યની રચના અને તેના જિલ્લાઓની રચના કેવી રીતના થઈ, આ બંને મુદ્દાઓ વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ આપણા રાજ્ય ગુજરાતની રચના. તો મિત્રો, આઝાદી મળી એ સમયે આપણા જે દેશના રાજ્યો હતા, દેશી રજવાડાઓ હતા, તેને એ સમયે કામચલાઉ વ્યવસ્થા પ્રમાણે કુલ ચાર વિભાગમાં વહેંચવામાં આવ્યા હતા. અ, બ, ક અને ડ, આ રીતના ચાર અલગ અલગ વિભાગોમાં આપણા દેશના જે રાજ્યો હતા તેને વહેંચવામાં આવ્યા. પરંતુ પ્રજાસત્તાક થયા બાદ 1950 બાદ આપણા દેશના નાગરિકો દ્વારા, લોકો દ્વારા ભાષા પ્રમાણે રાજ્યોની રચના કરવાની માંગણી તીવ્ર થઈ. તેના પરિણામે મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી આંધ્રપ્રદેશ રાજ્યની રચના કરવાની માંગ તે સમયના તે રાજ્યના લોકોની આંદોલન શરૂ કર્યું. તેના પરિણામે કેન્દ્ર સરકારે તેમની માંગણી સ્વીકારી. પરિણામે 1953ની સાલમાં અલગ આંધ્રપ્રદેશ રાજ્યની રચના કરવામાં આવી. આમ આંધ્રપ્રદેશ રાજ્ય ભાષા પ્રમાણે રચાયેલું પહેલું રાજ્ય હતું. તેના પરિણામે કેન્દ્ર સરકાર દ્વારા એક અલગ રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષ હતા સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી. તેમણે 1956ની સાલમાં, યાદ રાખીશું, 1956ની સાલમાં પોતાનો અહેવાલ કેન્દ્ર સરકારને સુપ્રત કર્યો. 1956ની સાલમાં કેન્દ્ર સરકારને પોતાનો અહેવાલ સુપ્રત કર્યો. પરિણામે 1 નવેમ્બર 1956થી આપણા જે અ, બ, ક અને ડ રાજ્યો હતા તેને વિભાજિત કરી એક ભાષા પ્રમાણે અલગ 14 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો, 14 રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશોની રચના થઈ અને આ વ્યવસ્થા સુચારુ રીતે ચાલુ કરવામાં આવી. ફરીથી સૌપ્રથમ આઝાદી પહેલા જે દેશી રજવાડાઓ હતા, અંગ્રેજો શાસિત રાજ્યો હતા, તેને કામચલાઉ વ્યવસ્થા પ્રમાણે અ, બ, ક, ડ એમ ચાર વર્ગમાં તમામ રાજ્યોને વિભાજિત કરવામાં આવ્યા. પ્રજાસત્તાક થયા બાદ 1950 બાદ ભાષા પ્રમાણે અલગ અલગ રાજ્યોની માંગણી તીવ્ર બની. તેમાં સૌપ્રથમ મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી આંધ્રપ્રદેશ રાજ્ય રચના માટે લોકોએ આંદોલન કર્યું. કેન્દ્ર સરકારે તેમની માંગ સ્વીકારી. પરિણામે 1953ની સાલમાં આંધ્રપ્રદેશ ભાષા પ્રમાણે સૌપ્રથમ રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. ત્યારબાદ કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ડોક્ટર ફઝલ અલીના નેતૃત્વ નીચે એક અલગ રાજ્ય પુનઃરચના પંચ, રાજ્ય પુનઃરચના પંચની સ્થાપના કરી અને તેમને તેમનો અહેવાલ 1956ની સાલમાં કેન્દ્ર સરકારને સુપ્રત કર્યો. તેના પરિણામે 1 નવેમ્બર 1956ના રોજ આપણા જે અ, બ, ક અને ડ રાજ્યો હતા, વર્ગ પ્રમાણે વિભાજિત કરેલા રાજ્યો હતા, તે રાજ્યોને કુલ 14 રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિભાજિત કરવામાં આવ્યા ભાષાના આધારે. પરંતુ આ દરમિયાન આપણે જોઈએ તો મુંબઈ અને પંજાબ આ બંને રાજ્યો એવા હતા જેની ભાષા પ્રમાણે વિભાજન કરવામાં આવ્યું નહોતું. મુંબઈમાં એ વખતે મરાઠી બોલતા મહારાષ્ટ્રીયન અને ગુજરાતી બોલતા ગુજરાતી લોકોની ભેગા મળી મુંબઈ રાજ્યની રચના કરવામાં આવી હતી. પરિણામે મહાગુજરાત આંદોલનની શરૂઆત થઈ. ઇન્દુલાલ યાજ્ઞિક, ભાઈ કાકા જેવા નેતાઓ દ્વારા મહાગુજરાત આંદોલન શરૂ કરવામાં આવ્યું. પરિણામે 1960માં આ બૃહદ મુંબઈ એટલે કે સંયુક્ત મહારાષ્ટ્ર રાજ્યના વિભાજન કરી મરાઠી બોલતા લોકો માટે મહારાષ્ટ્ર અને ગુજરાતી બોલતા લોકો માટે ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. તેના પરિણામે 1 મે, યાદ રાખીશું, 1 મે 1960ના રોજ, 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી, ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. યાદ રાખીશું, 1 મે 1960ના રોજ આપણું ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. એ સમયે ગુજરાત રાજ્યની ઉદ્ઘાટક હતા એવા મુખ સેવક રવિશંકર મહારાજ, પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા અને પ્રથમ રાજ્યપાલ ડોક્ટર મહેદી નવાઝ જંગ હતા. તો મિત્રો, આ રીતે આપણા ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. એ જ રીતે પંજાબને પણ 1966ની સાલમાં વિભાજિત કરી પંજાબ અને હરિયાણા રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. તો આ રીતે પાછળથી આ બંને રાજ્યો, મુંબઈ અને પંજાબ, આ બંને રાજ્યો ભાષાના આધારે વિભાજિત કરવામાં આવ્યા. પછી જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ અલગ અલગ રાજ્યો વહીવટના ભાગરૂપે વિભાજિત કરવામાં આવ્યા. અત્યારે 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. તો 1 મે 1960ના રોજ આપણા ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. મિત્રો, હવે આ રાજ્યોની સ્થાપના થઈ. તો હવે ગુજરાત રાજ્યના જે જિલ્લાઓ છે તેની રચના, તેનો ઇતિહાસ પણ જુદો છે. આપણે હવે જોઈએ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની રચના કેવી રીતના થઈ તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. તો જોઈએ આપણા ગુજરાત રાજ્યના જે જિલ્લાઓ છે તેની રચના કેવી રીતે થઈ. તો મિત્રો, જ્યારે આપણા રાજ્યની સ્થાપના થઈ 1 મે 1 મે 1960, ત્યારે એ વખતે આપણા રાજ્યમાં કુલ 17 જિલ્લાઓ અસ્તિત્વમાં હતા. કેટલા જિલ્લાઓ અસ્તિત્વમાં હતા? 17 જિલ્લાઓ. કયા કયા? તો અહીં મિત્રો નામ નોંધેલા જ છે. તો પહેલો જિલ્લો અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભાવનગર, ભરૂચ, ડાંગ અને જામનગર. ત્યારબાદ જુનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા. આ 17 જિલ્લાઓ ગુજરાત રાજ્યની સ્થાપના સાથે જ અસ્તિત્વમાં આવ્યા હતા. 1 મે 1960ના રોજ જ્યારે આપણું રાજ્ય અસ્તિત્વમાં આવ્યું, અમદાવાદના સાબરમતી આશ્રમ ખાતે આપણા મુખ સેવક રવિશંકર મહારાજના વરદ હસ્તે આપણા રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. તે વખતના આપણા મુખ્યમંત્રી હતા ડોક્ટર જીવરાજ મહેતા, પ્રથમ મુખ્યમંત્રી, અને પ્રથમ રાજ્યપાલ હતા ડોક્ટર મહેદી નવાઝ જંગ. તો શરૂઆતથી જ આપણા રાજ્યમાં આ કુલ 17 જિલ્લાઓ રાજ્યની સ્થાપના સાથે જ અસ્તિત્વમાં આવ્યા. હવે ત્યારબાદ જે નવા નવા જિલ્લાઓ બન્યા તેના વિશેની માહિતી જોઈએ. મિત્રો, 1 મે 1960ના રોજ આપણા રાજ્યની સ્થાપના થઈ. એ વખતે આપણા રાજ્યની રાજધાની હતી અમદાવાદ. યાદ રાખીશું, એ વખતે આપણા રાજ્યની રાજધાની પાટનગર અમદાવાદ હતું. શરૂઆતનું પાટનગર અમદાવાદ. પરંતુ 1964ની સાલમાં અમદાવાદ અને મહેસાણા આ બંને જિલ્લાઓમાંથી થોડોક ભાગ કાપી અને ગાંધીનગર જિલ્લો નવો અસ્તિત્વમાં આવ્યો. યાદ રાખીશું, મહેસાણા અને અમદાવાદ આ બંને જિલ્લાઓનો અમુક વિસ્તાર અલગ તારવી અને ગાંધીનગર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. તેના પરિણામે 1970ની સાલમાં અમદાવાદથી રાજધાની એટલે કે પાટનગર ગાંધીનગરમાં બદલવામાં આવ્યું. યાદ રાખીશું, શરૂઆતનું પાટનગર અમદાવાદ, ત્યારબાદ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાની રચના કરવામાં આવી. પરિણામે 1970-71માં ગાંધીનગર જિલ્લાનું અસ્તિત્વમાં આવ્યું અને ત્યાં આપણું પાટનગર ખસેડવામાં આવ્યું. તો આમ ગાંધીનગર જિલ્લો છે તે અમદાવાદ અને મહેસાણા બંને જિલ્લાઓમાંથી અમુક વિસ્તાર અલગ તારવી અને બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ 1966ની સાલમાં સુરત જિલ્લામાંથી વલસાડ જિલ્લો અલગ કરવામાં આવ્યો. તમે નકશામાં જોઈ શકો છો, આ છે સુરત. સુરતમાંથી આટલો ભાગ જેમાં નવસારી અને વલસાડ બંને જિલ્લાઓ આવી જાય છે. આ બંને જિલ્લાઓનો અલગ જિલ્લો વલસાડ અસ્તિત્વમાં આવ્યો. યાદ રાખીશું, એ સમયે નવસારી અને વલસાડ બંને જિલ્લાઓ ભેગા હતા 1966 સુધીમાં. હવે આગળ વધીએ. ત્યારબાદ 1997ની સાલમાં 2 ઓક્ટોબર અને એ વખતના આપણા તત્કાલીન મુખ્યમંત્રી હતા શંકરસિંહ વાઘેલા સાહેબ. તો મિત્રો, તે સમયે કુલ 5 નવા જિલ્લાઓ અસ્તિત્વમાં આવ્યા. યાદ રાખીશું, 2 ઓક્ટોબર 1997, તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબ અને કુલ 5 જિલ્લાઓ અસ્તિત્વમાં આવ્યા. કયા કયા જિલ્લાઓ છે તે જોઈએ. તો મિત્રો, ખેડામાંથી આણંદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. ખેડામાંથી આણંદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. ત્યારબાદ પંચમહાલ જિલ્લામાંથી દાહોદ જિલ્લો, નકશામાં તમે જોઈ શકો છો પંચમહાલ, તેમાંથી દાહોદ જિલ્લોની અલગ રચના કરવામાં આવી. ત્યારબાદ ભરૂચ જિલ્લામાંથી નર્મદા જિલ્લો, ભરૂચ તેમાંથી નર્મદા જિલ્લો અલગ અસ્તિત્વમાં આવ્યો. ત્યારબાદ વલસાડ જિલ્લામાંથી નવસારી જિલ્લો. આપણે અગાઉ વાત કરી હતી 1966માં સુરતમાંથી વલસાડ જિલ્લો અલગ પડ્યો હતો. હવે અહીં વલસાડના પણ બે ભાગ કરી અને નવસારી જિલ્લો અલગ રચના કરવામાં આવી. ત્યારબાદ જુનાગઢમાંથી પોરબંદર જિલ્લો અલગ કરવામાં આવ્યો. આ છે જુનાગઢ અને તેમાંથી પોરબંદર જિલ્લો અલગ રચના થઈ. ફરીથી ખેડામાંથી આણંદ જિલ્લો, પંચમહાલમાંથી દાહોદ જિલ્લો, ભરૂચ જિલ્લામાંથી નર્મદા જિલ્લો, વલસાડમાંથી નવસારી જિલ્લો અને જુનાગઢમાંથી પોરબંદર જિલ્લો, એમ 5 જિલ્લાઓની અલગથી રચના કરવામાં આવી. મિત્રો, યાદ રાખીશું, 2 ઓક્ટોબર 1997ના દિવસે તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબે કુલ 5 જિલ્લાઓની અલગ રચના કરી. તો મિત્રો, શરૂઆતના જિલ્લા હતા 17, તેમાં પાછા 2 નવા ઉમેરાયા અને 1997માં પાછા બીજા 5 જિલ્લા નવા ઉમેરાયા. તો મિત્રો, કુલ સરવાળો કરીએ તો 1997માં 24 જિલ્લાઓ આપણા રાજ્યમાં અસ્તિત્વમાં હતા. ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, ત્યારબાદ 2000ની સાલમાં બનાસકાંઠા અને મહેસાણા જિલ્લો, આ બંને જિલ્લાઓમાંથી અમુક વિસ્તાર અલગ તારવી પાટણ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. મહેસાણા અને બનાસકાંઠામાંથી નવો જિલ્લો બન્યો પાટણ 2000ની સાલમાં. ત્યારબાદ 2 ઓક્ટોબર 2007ના દિવસે સુરત જિલ્લામાંથી તાપી જિલ્લો અલગ કરવામાં આવ્યો. આ છે સુરત, તેમાંથી તાપી જિલ્લો નવો અસ્તિત્વમાં આવ્યો. ફરીથી 2000ની સાલમાં બનાસકાંઠા અને મહેસાણામાંથી પાટણ જિલ્લો અલગ કર્યો અને 2 ઓક્ટોબર 2007ના રોજ સુરતમાંથી તાપી જિલ્લો અલગ કરવામાં આવ્યો. તો ફરીથી ટોટલ સૌપ્રથમ 7 જિલ્લા, ત્યારબાદ 2 નવા બન્યા, 1997માં 2 નવા બન્યા અને 2000 અને 2007ના બીજા 2 નવા જિલ્લા ઉમેરાતા કુલ મિત્રો જિલ્લાની સંખ્યા થઈ છે 26. યાદ રાખીશું, 2007 સુધીમાં ગુજરાતમાં કુલ 26 જિલ્લાઓ હતા. 2007 સુધી ગુજરાતમાં કુલ 26 જિલ્લાઓ હતા. હવે થોડા પાછા આગળ વધીએ મિત્રો. ત્યારબાદ 15 ઓગસ્ટ 2013ની તારીખ, 15 ઓગસ્ટ 2013ની તારીખ, એ વખતના આપણા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે હાલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન છે, તેમણે તે વખતે કુલ 7 અલગ જિલ્લાઓની નવેસરથી રચના કરી. કયા કયા? તો મિત્રો સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લાને અલગ કર્યો. આ છે સાબરકાંઠા જિલ્લો, તેના બે ભાગ કરી અરવલ્લી જિલ્લો નવો અસ્તિત્વમાં આવ્યો. ત્યારબાદ અમદાવાદ અને ભાવનગર આ બંને જિલ્લાઓમાંથી અમુક વિસ્તાર તારવી અને બોટાદ જિલ્લો નવો અસ્તિત્વમાં આવ્યો. આ છે અમદાવાદ, આ છે ભાવનગર, તેમાંથી નવો જિલ્લો બોટાદ બનાવવામાં આવ્યો. ત્યારબાદ વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અલગથી અસ્તિત્વમાં આવ્યો. આ છે વડોદરા, નકશામાં તમે જોઈ શકો છો, તેમાંથી છોટાઉદેપુર જિલ્લો નવી રચના કરવામાં આવી. ત્યારબાદ જામનગર જિલ્લામાંથી દેવભૂમિ દ્વારકા જિલ્લો અલગથી બનાવવામાં આવ્યો. તો મિત્રો તમે નકશામાં જોઈ શકો છો, જામનગર તેને અલગથી નવો જિલ્લો દેવભૂમિ દ્વારકા બનાવવામાં આવ્યો. ખેડા અને પંચમહાલમાંથી મહીસાગર જિલ્લો અલગ બન્યો. ખેડા અને પંચમહાલ આ બંને જિલ્લાઓમાંથી મહીસાગર જિલ્લો અલગ રચના કરવામાં આવી. સૌથી અગત્યનું રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર આ ત્રણેય જિલ્લાઓનો અમુક ભાગ તારવી અને નવો જિલ્લો મોરબી અસ્તિત્વમાં આવ્યો. જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર આ ત્રણેય જિલ્લાઓ ભેગા મળી અને મોરબી જિલ્લોની નવી રચના કરવામાં આવી. ત્યારબાદ જુનાગઢ જિલ્લામાંથી ગીર સોમનાથ જિલ્લો અલગ બનાવવામાં આવ્યો. નકશામાં જોઈ શકો છો, આ છે જુનાગઢ, તેમાંથી આ ગીર સોમનાથ જિલ્લો અલગ તારવવામાં આવ્યો. ફરીથી 15 ઓગસ્ટ 2013ના રોજ તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કુલ નવા 7 જિલ્લાઓની રચના કરી. કયા કયા? તો સાબરકાંઠામાંથી અરવલ્લી, અમદાવાદ અને ભાવનગરમાંથી નવો જિલ્લો બોટાદ, વડોદરામાંથી છોટાઉદેપુર, જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા, ખેડા અને પંચમહાલમાંથી મહીસાગર જિલ્લો બન્યો. રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર જિલ્લામાંથી નવો જિલ્લો મોરબી બનાવ્યો અને જુનાગઢ જિલ્લામાંથી ગીર સોમનાથ જિલ્લો નવો બનાવ્યો. તો આપણે અગાઉ જોયું, સૌપ્રથમ 17 જિલ્લા, ત્યારબાદ 2 નવા આવ્યા, ત્યારબાદ શંકરસિંહ વાઘેલા સાહેબે બીજા 5 નવા બનાવ્યા, ત્યારબાદ બીજા 2 નવા જિલ્લા બન્યા અને છેલ્લે 2013માં બીજા નવા 7 જિલ્લાઓની રચના થઈ. આમ કુલ અત્યારે આપણા રાજ્યમાં 33 જિલ્લાઓ આવેલા છે. 2024ની સાલમાં ગુજરાત રાજ્યમાં કુલ 33 જિલ્લાઓની રચના થઈ ચૂકી છે. તો મિત્રો, આ રીતે આપણા રાજ્યમાં જિલ્લાઓની રચના થઈ. આપણું રાજ્યનું ગુજરાત, એની રચના કેવી રીતના થઈ તેનો ઇતિહાસ પણ આપણે જોયો અને જોડે જોડે આપણા રાજ્યના જે જિલ્લાઓ છે અત્યારના હાલના 33 જિલ્લા, તેની રચના કેવી રીતના થઈ તેનો સંપૂર્ણ ઇતિહાસ મિત્રો આપણે જોયો. મિત્રો, હવે જોઈએ કે આપણા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે તે કયા કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે. મિત્રો, આગળનો મુદ્દો છે કર્કવૃત. તો મિત્રો, અત્યારે હું તમને જે રેખા દોરી રહ્યો છું તે કર્કવૃત રેખા છે, જે ગુજરાતમાંથી પસાર થાય છે. વિષુવવૃત્તથી 23.5 અંશ ઉત્તર અક્ષાંશ એટલે કર્કવૃત. યાદ રાખીશું. આપણા રાજ્ય ગુજરાતમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત પસાર થાય છે. પરંતુ મિત્રો, પ્રશ્ન એ હશે કે કયા કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો અહીંયા નોંધતો જઉં છું, તમે યાદ રાખજો. પહેલો જિલ્લો છે કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી. એમ કુલ 7 જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે. પહેલો જિલ્લો કચ્છ, સુરેન્દ્રનગર, યાદ રાખીશું. ત્યારબાદ પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠા. આટલા જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે. મિત્રો, ઘણી જગ્યાએ 6 જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે એવું નોંધેલું હોય છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાઓનો સમાવેશ કરેલો હોતો નથી. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાનો જે આ ટોચનો ભાગ છે અહીંથી કર્કવૃત પસાર થાય છે. ફરીથી ગુજરાત રાજ્યમાંથી પસાર થતું વૃત્ત કયું? તો કર્કવૃત. કુલ 7 જિલ્લાઓમાંથી પસાર થાય છે. કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠા. આ 7 જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે. હવે આગળનો મુદ્દો, આપણા રાજ્યની સરહદને એકવાર જોઈ લઈએ.
તો મિત્રો, હવે વાત કરીએ આપણા રાજ્યની સરહદ. તો આપણા રાજ્યની કુલ બે સરહદો છે, એક જમીન સીમા અને જળ સીમા. તો જોઈએ, ગુજરાત રાજ્ય છે તેની ઇન્ટરનેશનલ બોર્ડર માત્ર અને માત્ર કચ્છ જિલ્લામાંથી જ પસાર થાય છે અને તે પણ પાકિસ્તાન દેશ જોડે ઇન્ટરનેશનલ બોર્ડર એટલે કે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે, જેની કુલ લંબાઈ 512 કિલોમીટર છે. યાદ રાખીશું, આંતરરાષ્ટ્રીય બોર્ડર માત્ર એક જ કચ્છ જિલ્લાને જ પ્રાપ્ત થઈ છે અને તે પણ પાકિસ્તાન દેશ જોડે, અને કુલ લંબાઈ 512 કિલોમીટર છે. ત્યાંથી લઈ, યાદ રાખીશું મિત્રો, ત્યાંથી લઈ કચ્છ જિલ્લાથી લઈ અને છેક વલસાડ જિલ્લા સુધી જે સરહદ છે તે આંતરરાજ્ય સરહદ તરીકે ઓળખવામાં આવે છે, જે કુલ ત્રણ રાજ્યોને સ્પર્શે છે. ઉત્તર બાજુ છે રાજસ્થાન, પૂર્વ બાજુ મધ્યપ્રદેશ અને દક્ષિણ બાજુ મહારાષ્ટ્ર રાજ્યને સ્પર્શે છે. હવે કયા કયા જિલ્લાઓ કયા કયા રાજ્યને સ્પર્શે છે તે આપણે જોઈએ. તો મિત્રો, કચ્છથી લઈ અને છેક દાહોદ જિલ્લા સુધી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આટલા જિલ્લા છે તેની સરહદ રાજસ્થાન રાજ્ય જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. ત્યારબાદ આગળ દાહોદ અને છોટાઉદેપુર આ બંને જિલ્લા માત્ર મધ્યપ્રદેશ રાજ્ય જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. દાહોદ અને છોટાઉદેપુર બે જિલ્લા મધ્યપ્રદેશ રાજ્ય જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. ત્યારબાદ આગળ છોટાઉદેપુરથી લઈ નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જે જિલ્લાઓ છે તે મહારાષ્ટ્ર રાજ્ય જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. મિત્રો, દાહોદ જિલ્લો એવો છે જે બે રાજ્યો જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. એક છે રાજસ્થાન અને બીજું છે મધ્યપ્રદેશ. દાહોદ બે રાજ્ય જોડે સરહદ ધરાવે છે, એક છે રાજસ્થાન અને બીજું છે મધ્યપ્રદેશ. યાદ રાખીશું, મધ્યપ્રદેશ. મિત્રો, તેવી જ રીતે છોટાઉદેપુર જિલ્લો છે, બીજો જિલ્લો છે છોટાઉદેપુર. આ જિલ્લો પણ બે રાજ્યો જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. એક છે મધ્યપ્રદેશ અને બીજું છે મહારાષ્ટ્ર. આ બંને જિલ્લા એવા છે જે આંતરરાજ્ય સરહદ બે બે રાજ્યો જોડે ધરાવે છે. મિત્રો, હવે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો, ત્યારબાદ વલસાડ એકલો એવો જિલ્લો છે, યાદ રાખીશું, વલસાડ એકલો એવો જિલ્લો છે જે માત્ર નવસારી જોડે જ સરહદ ધરાવે છે, નવસારી જિલ્લા જોડે જ. એટલે કે વલસાડ એક જ જિલ્લા જોડે સરહદ ધરાવે છે. યાદ રાખીશું, વલસાડ જિલ્લો એકલો એવો છે માત્ર નવસારી જોડે જ સરહદ ધરાવે છે. સૌથી વધારે સરહદ ધરાવતા જિલ્લા છે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ખેડા. રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ખેડા. ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ આ જિલ્લા એવા છે જે સાત સાત જિલ્લાઓ જોડે રાજ્યની સરહદ, જિલ્લાઓની સરહદ ધરાવે છે. સૌથી વધુ જિલ્લાઓ જોડે જોડાયેલા જિલ્લા કયા? તો છે ચાર: રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ખેડા, જેની સરહદ સાત જિલ્લાઓને સ્પર્શે છે. તો મિત્રો, આ હતી આપણા જિલ્લાઓ વિશે અવનવી કેટલીક વાતો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણા રાજ્ય વિશે શીખ્યા, ત્યારબાદ આપણા જિલ્લાઓની રચના કેવી રીતના થઈ તેનો સંપૂર્ણ ઇતિહાસ આપણે જોયો, કર્કવૃત વિશે પણ માહિતી મેળવી અને આપણા રાજ્યની સરહદ વિશે પણ આપણે માહિતી મેળવી. હવે મિત્રો, જોઈ લઈએ આપણી જળસીમા. તો મિત્રો, આપણા રાજ્યની જે જળસીમા છે તે કચ્છથી લઈ અને છેક વલસાડ સુધી આવેલી છે. આપણા રાજ્યની જળસીમા એટલે કે દરિયાઈ સીમા 1600 કિલોમીટર જેટલી લાંબી છે. સૌથી વધારે લાંબી જળસીમા દરિયો કચ્છ જિલ્લાને પ્રાપ્ત થયેલો છે. મિત્રો, કુલ 15 જિલ્લાને યાદ રાખીશું, 15 જિલ્લાને દરિયાઈ સીમા અડે છે, દરિયો ધરાવે છે. એક તો કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, એમ કુલ 15 જિલ્લાઓ દરિયાઈ સીમા ધરાવે છે, જેની કુલ લંબાઈ 1600 કિલોમીટર જેટલી થાય છે. મિત્રો, આ ઉપરાંત આપણા રાજ્યને કચ્છનો અખાત અને ખંભાતનો અખાત એમ બે અખાતો પ્રાપ્ત થાય છે. તો આ હતી માહિતી મિત્રો આપણા રાજ્યની, આપણા જિલ્લાઓની, જેમાં આપણે જમીન સીમા, જળસીમા, આપણું રાજ્ય અને જિલ્લાઓ વિશે સુંદર માહિતી મેળવી. આશા રાખું છું કે તમને તમામે તમામ માહિતી વ્યવસ્થિત સમજાઈ ગઈ હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા નવા વિડીયો સાથે આપણે મળતા રહીશું. તમારો ખૂબ ખૂબ આભાર.